જય માતાજી. આજે રામદેવ પીરની બીજ હોવાથી હું રામદેવ પીરના બીજ ભરવા જાઉં છું. આજે ચલો તને બધાને હું દર્શન કરાવડાવી દઉં. તમે પણ દર્શન કરો અને હું એ પણ દર્શન કરું. આજે રામદેવ પીરના મંદિરે જવાનો રસ્તો મેન રસ્તો છે. ત્યાંથી હું ચાલતો ચાલતો જાઉં છું રામદેવ પીરના દર્શન કરવા માટે. ચલો તને હું તમને દર્શન કરાવડાવી દઉં. આ છે જોગણી માતાનું મંદિર. જય જોગણી માતા. આ છે બાબા રામદેવ પીરનું મંદિર. ભીડ બહુ જ છે અત્યારે હાલે. ચલો તને રામદેવ પીર મંદિરે પગથિયા ચડી જઈએ ઉપર અને દર્શન કરાવી દઈએ. જય રામદેવ પીર.
જો દોડો પાયલ નહીં આવી.
જય રામદેવ પીર મહારાજ. જય રામદેવ પીર. જય હનુમાન દાદા. બધા મિત્રો, તમે પણ દર્શન કરી લો. મેં પણ દર્શન કરી લીધા છે અને મેં ચલ્લો પણ કરી લીધો છે. ચલો પરિક્રમા કરી દઈએ. રામદેવ પીરને આરતી થઈ જશે.